અરે, શું તમે એક સારી સરકારી નોકરી શોધી રહ્યા છો? તો બસ, તમારી શોધ અહીં પૂરી થાય છે. ગુજરાત યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની એકદમ જોરદાર ભરતી આવી છે. ચાલો, ફટાફટ આ તક વિશે બધું જ જાણી લઈએ અને જોઈએ કે આ તમારા માટે કેવી રીતે એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. તો સૌથી પહેલાં તો જગ્યાઓ કેટલી છે એ જાણીએ. કોઈ એક બે નહીં, પણ પૂરેપૂરી ચોર્યાસી. હા, તમે બરાબર સાંભળ્યું, ચોર્યાસી વેકેન્સી છે જુનિયર ક્લાર્કની. આટલી બધી જગ્યાઓ એટલે સિલેક્શનના ચાન્સ પણ એટલા જ વધારે. તો તૈયાર છો ને આ મોકો ઝડપી લેવા? અને હા, હવે એ વાત જેની બધા રાહ જોઈ રહ્યા હોય, પગાર. તો સાંભળો, શરૂઆતમાં જ દર મહિને મળશે લગભગ છવ્વીસ હજાર રૂપિયા. વિચારો, કરિયરની શરૂઆતમાં જ આટલો સારો પગાર એટલે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી પાક્કી. આનાથી વધુ સારી શરૂઆત શું હોઈ શકે, ખરું ને? કોઈપણ સારી તક સમયસર ઝડપી લેવી પડે, બરાબર ને? તો ચાલો, ફટાફટ સૌથી અગત્યની વસ્તુ એટલે કે તારીખ ઉપર એક નજર કરી લઈએ. ભૂલથી પણ આ તક ચૂકી ન જવાય. ઓકે, તો કેલેન્ડરમાં માર્ક કરી લો અથવા તો ફોનમાં રિમાઇન્ડર સેટ કરી દો. અરજીઓ શરૂ થશે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી અને હા, છેલ્લી તારીખ છે તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. પણ છેલ્લી ઘડીની રાહ જોવાની જ નહીં, વેબસાઇટ પર ટ્રાફિક થાય એ પહેલાં જ ફોર્મ ભરી દેજો, હોને. તો સવાલ એ છે કે શું તમે આ જોબ માટે અરજી કરી શકો છો? ચાલો, હવે ચેક કરીએ કે આ માટે શું શું લાયકાત જોઈએ છે. ધ્યાનથી સાંભળજો. અને સારી વાત એ છે કે લાયકાત એકદમ સિમ્પલ છે. બસ તમે બારમો પાસ હોવા જોઈએ, ગુજરાતી ભાષાનું સારું જ્ઞાન હોવું જોઈએ અને હા, કમ્પ્યુટરનું સીસીસી કે સીસીસી પ્લસ સર્ટિફિકેટ હોવું જોઈએ. બસ આટલું જ છે ને, એકદમ સરળ. ઓકે, ફોર્મ તો ભરી દીધું, પણ પછી શું? તો જુઓ, સિલેક્શન પ્રોસેસમાં લેખિત પરીક્ષા, સ્કિલ ટેસ્ટ અથવા તો ઇન્ટરવ્યૂ હોઈ શકે છે. એટલે તૈયારી તો આજથી જ શરૂ કરી દેવાની. હા, અને સાચી અને પૂરી માહિતી માટે ઓફિશિયલ નોટિફિકેશન એકવાર ચોક્કસ જોઈ લેજો. સારું, લાયકાત પણ છે અને તૈયારી પણ છે, પણ અરજી કઈ રીતે કરવાની? Don't worry, ચાલો આખી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. હવે વાત કરીએ એપ્લિકેશન ફીની. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે ફી છે સાડા સાતસો રૂપિયા અને જો તમે એસસી, એસટી, એસઈબીસી કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવો છો તો તમારા માટે છે પાંચસો રૂપિયા. અને સૌથી સારી વાત, દિવ્યાંગ ઉમેદવારો માટે કોઈ જ ફી નથી, એકદમ ફ્રી. ઓનલાઈન અરજી કરવી એકદમ આસાન છે. જુઓ, સૌથી પહેલાં ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ. ત્યાં રિક્રુટમેન્ટ લિંક શોધીને ખોલો.
પછી તમારું રજિસ્ટ્રેશન કરો, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો, ઓનલાઈન ફી ભરો અને બસ, ફોર્મ સબમિટ કરી દો. અને હા, છેલ્લે એની પ્રિન્ટ કાઢીને સાચવી રાખવાનું ભૂલતા નહીં. બસ, આપણે લગભગ બધી માહિતી મેળવી લીધી છે, પણ જતા પહેલા કેટલીક એકદમ જરૂરી વાતો જે તમારે ખાસ યાદ રાખવાની છે. આ ટિપ્સ તમને ભૂલ કરવાથી બચાવશે. આ ત્રણ ગોલ્ડન રૂલ્સ યાદ રાખી લેજો. પહેલું, ફોર્મ ભરતા પહેલા ઓફિશિયલ નોટિફિકેશન આખે આખું ધ્યાનથી વાંચી લેજો. બીજું, તમારા બધા જ ડોક્યુમેન્ટ્સ સાચા અને ક્લિયર અપલોડ કરજો. અને ત્રીજું અને સૌથી ઇમ્પોર્ટન્ટ, છેલ્લી તારીખની રાહ બિલકુલ ન જોતા. તો આ હતી ગુજરાત યુનિવર્સિટીની જૂનિયર ક્લાર્ક ભરતીની કમ્પ્લીટ માહિતી. એક સારી નોકરી, સારો પગાર અને એક ઉજ્જવળ ભવિષ્ય, આ બધું જ આ એક તકમાં છે. હવે નિર્ણય તમારો છે. શું આ તકને તમારા સપનાની શરૂઆત બનાવવા માટે તમે તૈયાર છો? વિચારજો જરૂર. All the best!